ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, એની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ આપને સારી રીતે સમજાય તે રીતે અમે આપની પાસે રજૂ કરતા હોય. મિત્રો, હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ વિશેની વાત હોય, કોઈ દેવી દેવતાઓનું મહત્વ હોય, તે દરેક આપને ઘર સુધી સારી રીતે પહોંચી જાય તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જાજો. અમારી હારે જોડાવાથી આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને મળતું રહે. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે જ્યારે માણસનો સમય બદલાય ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા એ એવું કહ્યું કે જ્યારે માણસનો સમય બદલાય ત્યારે તેને સાત પ્રકારના સંકેત મળતા હોય. તે શાસ્ત્રમાં સાત પ્રકારના સંકેત બતાવવામાં આવ્યા કે આ સંકેત આવે ત્યારે જે સમજુ માણસ હોય તે સમજી જાય કે હવે આપણો સમય બદલવાનો છે, પરંતુ અમુક વ્યક્તિ સમજી ન શકતા હોય તો તેના વિશે વાત કરીએ મિત્રો. તો જ્યારે નારદજીએ ભગવાન કૃષ્ણ ભગવાનને જ્યારે પૂછ્યું હતું ત્યારે કૃષ્ણ ભગવાને તેનો જે જવાબ આપ્યો હતો કે નારદજી, આ જે સાત પ્રકારના જ્યારે સંકેત મળે ત્યારે માણસે પોતાની મેળે એવું સમજવું જોઈએ કે હવે અહીંથી આપણા ખરાબ સમય પૂરો થઈ અને સારા સમયની શુભ શરૂઆત થવાની છે. તો આ ક્યાંક સાતે સાત પ્રકારના સંકેત હોય મિત્રો, તેના વિશેની વાત કરવી તો પૂરેપૂરો વિડીયો જોજો કે જેનાથી તમને પણ અંદાજ આવે કે કેવા કેવા સંકેત મળવાથી માણસના સમય બદલાવાની આપણને ખબર પડે. તો સૌથી પહેલી વાત કરીએ તો મિત્રો, એમાં એવું બતાવવામાં આવ્યું કે વહેલી સવારે એટલે કે જ્યારે બ્રહ્મ મુહૂર્ત હોય ત્યારે વ્યક્તિની એની મેળે આંખો ખુલી જાય, નીંદર ઉડી જાય અને જ્યારે પણ આંખો ખુલે ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા એટલે કે ભગવાનનું નામ મનની અંદર આવી જાય તો સમજવાનું કે ભગવાને આ કોઈ એવો સંકેત આપ્યો કે જેનાથી આપણો સમય બદલવાનો છે. બીજા નંબરની વાત કરીએ મિત્રો, તો જ્યારે કોઈ વ્યક્તિ કોઈ કારણ વગર પણ ખુશ રહેતો હોય, હૃદયથી એને અંદરથી એક પ્રકારનો આનંદ આવતો હોય, તેના સામું જ્યારે પણ જોઈએ ત્યારે એનું મોઢું હસતું હોય, સ્મિત ફેલાવતું હોય એવું લાગતું હોય, કોઈ પણ વ્યક્તિની વિશે તેના મનમાં ખરાબ ભાવના આવતો હોય, અનિદ્રા ના આવતી હોય, દોષ ના આવતો હોય, તો પણ એવું સમજવું જોઈએ કે આ વ્યક્તિનો ખરાબ સમય અહીં પૂરો થઈ અને હવે એને સારા સમય પ્રાપ્ત થવાની આ નિશાની છે. તેનાથી આગળ મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબરની વાતમાં જ્યારે હંમેશા માટે કોઈ એક જ ગાય આપણા ઘરના દરવાજે આવી અને ઊભી રહેતી હોય, એ જ ઘરની અંદર કે જ્યાં વાંદરો આંટો મારી જતો હોય કે જેને આપણે બંદર કહીએ, તે વાંદરો કદાચ કોઈના ઘરની અંદર આવે અને હંમેશા માટે એક જ ગાય એક જ સમયે હંમેશા માટે આવતી હોય, તો પણ એવું સમજવામાં આવે, એવું માનવામાં આવે કે તે વ્યક્તિનો પણ ખરાબ સમય નાશ પામી અને સારા સમયની શરૂઆત થવા જઈ રહી છે. તેના પછી ચોથા નંબરની વાત કરીએ મિત્રો તો ચોથા નંબરમાં એવું બતાવવામાં આવ્યું કે જ્યારે કોઈ પણ વ્યક્તિના ઘરે કોઈ પણ કારણ વગર, કોઈ પણ આમંત્રણ વગર જ્યારે નાના નાના બાળકો એની મેળે આવવા માંડે અને વારંવાર આવવા માંડે, બાળકો પણ ત્યાં આવી અને કિકિયાતી એટલે કે ખુશ થતા હોય, તો પણ એવું માનવું જોઈએ કે તે વ્યક્તિને હવે શુભ અને સારો સમય આવવાનો છે. પાંચમા નંબરમાં જ્યારે ભગવાને એવું બતાવ્યું કે જ્યારે કોઈ પણ વ્યક્તિનો ખર્ચ ઓછો થઈ જાય, એટલે કે પોતાને જાવક ઘટી જાય અને આવકમાં જે હંમેશા કરતાં તમે જુઓ તો હંમેશા કરતાં તેની આવકમાં વધારો થવા માંડે, હંમેશા જે કમાતા હોય તેના કરતાં તેને વધુ પૈસા મળવા માંડે, તો સમજવું મિત્રો કે તે વ્યક્તિનો પણ હવે સારો સમય આવવાનો છે. તેના પછી 6 નંબરમાં મિત્રો આપણે વાત કરીએ તો 6 નંબરમાં એવું બતાવવામાં આવ્યું કે જ્યારે પણ કોઈ વ્યક્તિ આરતી ઉતારતો હોય, ભગવાનને પૂજાપાઠ કરી અને જ્યારે આરતી ઉતારવામાં આવે સવારે અથવા સાંજે, ત્યારે જે ભગવાન જે દેવની આરતી ઉતારતા હોય તેની છબી અથવા તો મૂર્તિ તે વ્યક્તિ આરતી ઉતારનારને સામે દાંત કાઢતી હોય એટલે કે હસતી હોય એવું દેખાય, તો પણ એવું માનવું જોઈએ કે વ્યક્તિનો સારો સમય આવવાનો છે. તેની હારોહાર મિત્રો કદાચ કોઈ વ્યક્તિ આરતી ઉતારતો હોય અને એ જ સમયે એના ઘરે જો કોઈ મહેમાન આવે તો પણ એવી નિશાની બતાવવામાં આવી કે તે શુભ સમય આવવાનો મોટામાં મોટો સંકેત છે. કોઈ પણ સ્ત્રીનો જે ડાબો ભાગ અને કોઈ પણ પુરુષનો જમણો ભાગ મિત્રો ફફડવા માંડે તો એવું માનવામાં આવે કે તે પણ વ્યક્તિને કોઈક શુભ અને સારું ફળ મળવાનું છે. તેનાથી આગળ મિત્રો છેલ્લા અને સાતમા નંબરની જ્યારે વાત કરીએ ત્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ શુભ કાર્ય કરવા માટે, કોઈ નવું કાર્ય કરવા માટે જતો હોય ત્યારે તેની સામે કોઈ ગાય આવી અને ઊભી રહે અથવા તો કોઈ મોટા સંત આવી અને ઊભા રહે, તો તેને એવું માનવું જોઈએ કે મારા સારા સમયની શરૂઆત થઈ જઈ રહી છે અને હું જે કાર્ય કરવા જાઉં છું તે કાર્ય નિર્વિઘ્નતાથી પાર પડી અને તેમાં મને સફળતા મળવાની છે. સાંજે મિત્રો કોઈ વ્યક્તિ આપણી ઘરે આવી અને મીઠાઈ અથવા તો દૂધથી ભરેલું કોઈ વાસણ આપી જાય તો પણ એવું માનવામાં આવે કે તે દૂધ અથવા તો મીઠાઈ જો સાંજના સમયે આપણા ઘરે આવી હોય તો તે સુકનવંતી કહેવામાં આવી. તેનાથી વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય અને સારા સમયની શરૂઆત થાય. એટલે મિત્રો ભગવાન કૃષ્ણ ભગવાને જે નારદજીને આ સાત વસ્તુ વિશે કહ્યું હતું, જે સાત સંકેત વિશે વાત કરી હતી, તે આજ મેં તમને બતાવી કે આ સાતમાંથી કદાચ કોઈ પણ સંકેત આપણા જીવનમાં ગમે ત્યારે બને ત્યારે એવું માનવું જોઈએ કે આપણા જીવનમાં પણ હવે સારા સમયની શરૂઆત થવા જઈ રહી છે. કોઈ પણ પ્રકારની આધિ, વ્યાધિ, ઉપાધિ હોય તો તે ત્યાંથી નાશ પામી અને શુભ અને સારા સમાચાર આપણને પ્રાપ્ત થવાના પણ યોગ થતા હોય. એટલે મિત્રો આવીને આવી હંમેશા માટે ધાર્મિક માહિતી આપણને આપતા હોય. મિત્રો આવા સારા સંકેત આપણને ક્યારે મળે તો આપણે ધર્મની હારે જોડાયેલા હોય, હંમેશા માટે સત્કાર્યમાં સહભાગી બનતા હોય, થઈ શકે એટલી માણસોને મદદરૂપ બનતા હોય, કોઈ દિવસ કોઈની નિંદા, ટીકા કે ટિપ્પણ ન કરતા હોય, ત્યારે ભગવાન એવું કહે કે આવા બધા સંકેત હું એ વ્યક્તિને આપતો હોય. એટલે મિત્રો, હંમેશા માટે ધર્મની હારે જોડાયેલું રહેવું અને મિત્રો અમારી હારે જોડાવાથી આવીને આવી હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે. એની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને મળતું રહે કે જેમાં આજની તિથિ, વાર, રાશિ સહિત આજના સારા ચોઘડિયાની પણ માહિતી હોય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જજો. તમારા જોડાવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ. તો બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.